નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. આજનો વિષય છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત નર્મદા જિલ્લાની અંદર સ્ટાફ નર્સ, એકાઉન્ટન્ટ અને અન્ય વિવિધ જગ્યાઓની ભરતી જાહેર થઈ છે. તેની આપણે ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ થકી માહિતી મેળવીશું. ડિયર ફ્રેન્ડ, આપને જે સ્ક્રીન પર જે દેખાઈ રહી છે તે છે official advertisement of National Health Mission અંતર્ગત જિલ્લા આરોગ્ય સોસાયટીની અંદર ઓનલાઈન એપ્લાય કરવાની જે લિંક છે એ આરોગ્ય સાથી છે, જે હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આ કરાર આધારિત ભરતી છે, જેની સ્ટાર્ટિંગ ડેટ 23/12/2024થી 2/1/2025 સુધી આપ ઓનલાઈન અરજી કરી શકશો. સૌપ્રથમ પોસ્ટ છે પ્રોગ્રામ એસોસિએટ ન્યુટ્રિશન જિલ્લા કક્ષાએ, જેની અંદર એમએસસી ફૂડ અને nutrition, post graduation diploma in nutrition dietetics તેમજ કોમ્પ્યુટર બેઝિક નોલેજ હોવું જોઈએ, ગુજરાતી અંગ્રેજી ટાઈપિંગ જ્ઞાન હોવું જોઈએ અને એનજીઓમાં કે ગમે તે જગ્યાએ થોડો ઘણો અનુભવ હોવો જોઈએ. મહત્તમ 35 વર્ષ વયમર્યાદા છે. 16,000 પગાર આપવામાં આવશે. સ્ટાફ નર્સ જે એનઆરસી અને સીએમટીસી છે તેની અંદર તાલુકા કક્ષાએ અને સિવિલ હોસ્પિટલ જગ્યા 12 છે. સ્નાતક ડિપ્લોમા ઇન નર્સિંગ એટલે કે જીએનએમ, 2 વર્ષનો હોસ્પિટલ ક્ષેત્રનો અનુભવ જોઈએ, કોમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન હોવું જોઈએ અને મહત્તમ છે એ 40 વર્ષ હોવા જોઈએ, એથી વધારે નહીં. 20,000 પગાર આપવામાં આવશે. એકાઉન્ટન્ટની જગ્યા છે, જેની અંદર પણ graduate commerce, diploma certificate in computer application, Tally accounting, કોમ્પ્યુટરની જાણકારી, ગુજરાતી અંગ્રેજી, ઓછામાં ઓછું 1 વર્ષનો એકાઉન્ટિંગ કામનો અનુભવ અને 20,000 સેલરી આપવામાં આવશે. ઓનલાઈન ફોર્મ ભરવાની અંગેની અગત્યની સૂચનાઓની અંદર માત્ર ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. સ્પષ્ટ દેખાય રીતે ડોક્યુમેન્ટ ફરજિયાત અપલોડ કરવાના રહેશે. સ્પષ્ટ ન વંચાય તો અવગણવામાં આવશે. અધૂરી વિગતવાળી અરજીઓ છે અમાન્ય રહેશે. ઉમેદવાર એક કરતાં વધુ અરજી કરી શકશે, વધુ કરી શકશે નહીં અને કોમ્પ્યુટર પ્રેક્ટિકલની પરીક્ષા આપવાની રહેશે. ઉક્ત જગ્યા માટેનો પત્ર વ્યવહાર અત્રેની કચેરી ખાતેથી ઈમેલ મારફતે જ કરવામાં આવશે, એટલે ઉમેદવાર ઈમેલ છે એ સાચું આપવાનું રહેશે. બાકી તો આપ જોઈ શકો છો, આ વિગતો છે, આપ સ્ક્રીનશોટ પણ આપ લઈ શકો છો અને પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હો તો તેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આવી જ સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.